જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા હા, અને અત્યારમાં તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે છે ને આજે મહેમાન આવે છે, એટલે કે આપણે અહીંયા બળેવનો હારડો દેવા આવે કા બેનની સગાઈ કરી છે, બે બેનોની એનો હારડો દેવા આવે છે મહેમાન બે ગામથી.
નવા બ્લોકમાં. હમ
અને ઉછન પપ્પાની આજ તો જાય છે સરપ્રાઈઝ દે છે કાક, શુભમભાઈ માટે કાક વસ્તુ લેવા જાય છે. અને શું લેવા જાય છે ને એ ટાઈમ રહે તો આપણે બ્લોકમાં બતાવશું. અને અત્યારમાં તો જાય છે મહુવા કા હા, એક વસ્તુ લેવા જાય.
મોવા. કે હાલના વિડીયોમાં આપણે લાવશું, પછી તમને જો ટાઈમ રહેશે તો મેકશું.
હા, અને હા, વીડિયો ગમે તો
વીડિયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા. અને અત્યારે સાડા દસ થઈ ગયા છે. ફેમિલી, શુભમભાઈ જોવો નવે નવી સાયકલ જોડાવી. આપણે કેતા ને હું લાવશે, લાવ્યા બીજી વસ્તુ પણ એ સાયકલ કે લાવ્યા.
સાયકલે આપણે લેતા આવ્યા અને
બે છોકરાને ખુશ કરી દીધા કા બે ભાઈને.
હા જો
ને સાલો ફેમિલી, બપોર થઈ ગયા અને જુઓ નવું એવું છે ફેમિલી.
જો ભાઈ,
અને બે ભાઈને ખુશ કરી દીધા ઉછન પપ્પાએ. જો
અને તારે હાટું હાડી મારે લાવવાની હતી પણ અત્યારે ટાઈમ રહ્યો નહીં.
નહીં નહીં નહીં, અત્યારે મહેમાન વાટે છે જમવા માટે, બે ફોન કર્યા. અને જુઓ નાના ભાઈની સાયકલ ને મોટા ભાઈનો ફોન, કેવો જલસો છે. લે ઊભો રે તો ન્યા ઊભો તો રે.
વીડિયો આમ કર્યું તે.
ફેમિલી, આ છે ને આપણે મસ્ત મજાના તુરિયા છે, બે પોટકા એટલા સરસ મજાના છે તુરિયા. અને આ મણ એક આમાં છે અને ઓલામાં છે દસ કિલો. અને આ બધું આપણે બકાલું છે. જો આમાં મરચા છે, પછી કોથમરી છે, પછી ભીંડો છે, ગુવાર છે, બધાય પોટકા છે આમાં. જો બકાલાના મસ્તીના સરસ મજાના. અને આ તો છે ને આપણે તુરિયા સાંજે તુરિયાનું શાક બનાવવું છે, સરસ મજાનું તુરિયાનું શાક છે બનાવવાનું છે. અને તુરિયા આપણે દેશી છે. જો તો બધાય પોટકા કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હવે બકાલું ઉઈ જશે આપણું આકડીએ. મહેમાન આવેલા છે તે ઉછન પપ્પા છે ને ત્યાં જમવા ગયેલા છે મોવાથી આવીને સીધા. અને આપણે ફેમિલી છે ને શુભમભાઈને કીધુંનો ફોન લેવો હતો, જૂનો ફોન હતો તો એ ફોન બહુ હાલતો નહીં, એટલે શુભમભાઈને ફોન લેવો હતો તો એને હાટું ફોન લાવ્યા. ફેમિલી આપણે જમવા બેસી ગયા છે અને જમવામાં છે ભજીયા, રોટલા, શાક, ચટણી અને છાશ હજી બાકી છે. જો બધા બેસી ગયા છે જમવા. બેનું પીરહીને થાકી ગયો, જોઈએ અહીં બેસી ગઈ.
ફેમિલી, અમારે ઊંચા ભાઈને રાખડી બાંધી દીધી તન્વિષા બેને, ટપ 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 વાળી.
અને આપણું ગિફ્ટ આવી ગયું છે.
હા, ગિફ્ટ આવી. બર્થડે મહિના પંદર દી પછી પેલા છે, પછી છે કા ભાઈ?
હા,
ત્યાં એને પપ્પાએ ને શુભમભાઈએ ગિફ્ટ દઈ દીધી છે મસ્ત મજાની.
અને હજી એક તો ગિફ્ટ બાકી છે.
હા, હવે હું બાકી છે?
બાકી છે, એક બાકી છે.
હવે નથી બાકી બેટા. આટલું બધું બટા કાંઈ એટલા બધી મોંઘી.
એક શુભમભાઈ નું ગિફ્ટ બાકી છે.
શુભમભાઈને ફોન લઈ દીધો, તને સાયકલ લઈ દીધી. ચલો ફેમિલી, આપણે જઈએ છીએ આપણી વાડીએ અને હાઈવે માથે ચડી ગયા કા
હાલો વાડીએ આપણે જઈએ છીએ ભારો વાટવા.
અને આડા છ થઈ ગયા છે, છ વાગી ગયા છે.
સાડા છ થઈ ગયા, છ વાગી ગયા.
આ ભેંસ દોવાનો ટાઈમ થઈ જાય તો આ એક આટો મારી જાય. આ ટાઈમ પ્રમાણે રહ્યો કાંઈ મહેમાન હતા.
તે એક આકડે ભારો આપણે વાટતા આવીએ, પછી ઘરે વહી આવીએ પાછા.
હા, એટલામાં આપણે નળમાં હાંકવું પડે કા, થોડોક રસ્તો છે કાસો, બાકી તો હાઈવે માથે જ છે.
થોડો ગમતો રસ્તો ખરાબ છે એમ તો.
ચાલો ફેમિલી, દી હાથમાં ગયો છે ને અત્યારે આપણે ભારો વાઢવા આવ્યા છીએ. મહેમાન હતા અત્યાર સુધી અને મહેમાન તો વહી ગયા છે, પણ પછી આપણે ઘડીક બેસી ગયા અને પછી છે ને ઉછન પપ્પા ગામમાં ગયેલા હતા, આવ્યા પછી આપણે આવ્યા વાડીએ. અને ચાલો ફેમિલી, અત્યારે તમને બકાલું બતાવી. જો વરહે છે ગોપનાથ માથે કા ધમ ધોકાર વરહે છે. અને આપણે અહીંયા હારા સાટા છે, આપણે ઘરેથી વાડી બે આઘી થાય કા.
આપણે ઘરે સાટા નથી, પણ અહીંયા થોડોક વરસાદ છે, આમ થોડું થોડું.
તો આ શેઠો બીજી વખત વાઈટ આવી ગયો, મસ્ત મજાનો સરસ મજાનો. ના અહીંયા આ બાજુ છે ને ધરોડી થઈ ગઈ હતી એટલે દવા સાટ. ફેમિલી, આ છે ને આપણું બકાલું છે જુઓ. અને આપણે જાય છે હવે બકાલામાં કા, ધીમે ધીમે જાય બકાલામાં. જો અહીંયા બકાલું છે અને પરમ દિવસ દવા મારી હતી અને કાલ કાંઈ ટાઈમ રહ્યો નહીં ને આજે ટાઈમ રહ્યો નહીં કાં આવવાનો.
હવ
કાલ ગામ વહી ગયા હતા અને આજ મહેમાન આવ્યા હતા ઘરે.
હમ
તો આમાં વેલા વાઢા તે દુના તો આવ્યા નથી આપણે, પણ જવો આમાં રોગ તો હશે જ તે કા.
તો કાલ તો દવા મારવી જ પડશે હો આમાં.
હા, જવો નહીં, બહુ એટલે બહુ આ બધું ખરાબ થઈ ગયું.
હમ બહુ આવી ગયું એમાં.
તો ચાલો ફેમિલી, બતાવું કેટલો રોગ છે એમ. ચાલો ફેમિલી, આવી રીતની છે ને ઝાડા ઈળ આવી ગઈ છે અંદર. આવી રીતનું જો આ છે ને આ બાબડી નાખે ને પછી આની અંદર ઈળ હોય કા, એટલે જો નહીતર અહીંયા આપણે પાંદડી છે.
હમ
તો ચાલો ફેમિલી, જો આ પાંદડી છે ને આપણી, એમાંય તે પણ બહુ જ તે ઝાડા ઈળ આવી ગઈ છે.
તો
અને આવી રીતની આપણે અહીંયા બકાલું છે. અને આપણે શેઠે શેઠે આમાં પાળે પાળે હતા ને તુવેરમાં, એમાં આપણે ખેંચી નાખ્યા કાં, વાઢી નાખ્યા છે દાણિયા, તો પાછા કોળી ગયા.
હમ
અને જેમ વાઢો ને એમ સરસ મજાની કોળ આવે કાં મસ્તીની.
હમ મસ્ત મજાની.
અને ચાલો ફેમિલી, હવે ધીમે ધીમે જઈએ આપણે. આમાં શું છે, રોગ આવી જાય ને પછી આપણને જીવ બળે કા.
બહુ જીવ બળે એની વાત જ નહીં.
રોગ આવી જાય ને પછી આપણો જીવ બળે કે આમાં છે ને કેટલી મહેનત કરી અને જીવ બળે. આપણને એમ થાય કે મહેનત કરી અને એનું રિઝલ્ટ ન આવે તો શું કામનું કા.
તો
એવું છે ફેમિલી. અને કોઈ વાંધો નહીં, ભાગમાં હોય ઈ જ ભગવાન દે અને ભાગમાં હોય ઈ જ ખવાય કા, બાકીનું વધારાનું કાંઈ ખવાતું નથી.
હા.
જો આવી રીતનો રોગ છે, હું બતાવું. ફેમિલી, આ છે ને આ આ સુસિયાની ઈંડાળ કહેવાય. અને અહીંયા બેઠું ને પેલું એ સુસ્યું છે, એ એવી એવી રીતની છે ને આ બધું સૂહી જાય આપણે. જો એક અહીંયા હાલું જાય છે, એટલે આની સ્પેશિયલ દવા જ મારવી પડે ફેમિલી, નહીતર છે ને આ કાંઈ ન રહેવા દે, બધું સૂહી જાય. જેટલા આપણે આ બધી આવે છે ને આ આ બધી પાંદડી છે એ બધી સૂહી જાય. જુઓ આવી રીતની આ બધી પાંદડી છે ને એ સૂહી જાય સુસ્યા, એટલે આ બધું સૂહી જાય પછી એમાં દાણો ન સડવા દે. ચાલો ફેમિલી, એવું છે કાક. અને આવું તું આજ લાઠવા પણ હાંજ પડી ગઈ છે અને વરસાદ છે ને મેઘરાજાની એન્ટ્રી પાછી થઈ ગઈ છે આપણે, એટલે આમ તો વરહી જાય તો જરૂર જ છે કાં. ને જુઓ અહીંયા પેલાની પાંદડી ઉજરી ગઈ છે ને, એને જો કેવી મસ્ત મજાની ફેમિલી, કેવી મસ્તીની પાકી ગઈ છે પાંદડી. જુઓ ખરી ગઈ છે, જુઓ કેટલી ટબ્બા જેવી પાકી ગઈ, નરવી કેટલી છે કાં. ઉછન પપ્પા જો શું કરો તમે?
તો આ હું એકલો એકલો મારે ખેતીમાં મહેનત કરું,
વાહ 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 વાહ.
ખેતી મારે કરવાની બધી.
જો ખડ લે છે અને એટલે આપણે આ પારવાનું જ છે, પણ કામ છે થોડું થોડું એટલે કરવું પડે કામ ઘરે કા. અને પરબ છે એટલે પરબે કરવું પડે. ચાલો ફેમિલી, જો આ મકાઈ છે ને આપણે ઓળિયા છે ને આ કપાસના ઓળિયા છે, તમને હર વખતે બતાવીએ છીએ. અને જવો કવડા થઈ ગયા છે મકાઈના ઓળિયા અને સરસ મજાની વાડી લીલી કંજર થઈ ગઈ કા, એકદમ મસ્ત થઈ ગઈ છે વાડી.
કાલે આપણે આમાં જો ઘડીક પરબ છે પણ આપણે કલાક દોઢ કલાક આવશે તો આમાં દવા મારી દેવાની છે.
હા
ને બેનું રક્ષાબંધન જો રાખડી બાંધવા આપણને આવશે તો કલાક ઘરે રહીશું, પછી ઘડીક આ તમે પાર્યો ને હું દવા મારી દઈશ.
હા.
એટલે
અને અત્યારે તમારે રાખડીયું કુલ કેટલું આવી ગયું ઘરે?
આપણે રાખડી ઘરે ધરવા આવ્યું પણ આપણે જો કઈ બાંધી નથી કે.
હા, બેનું આવીને પરાણે બાંધે તો રેવા દે, બાકી તો જો એ ઠેલી મેકી દે. અને રાખડી તો બાંધવી જ પડે, પણ બાંધે નહીં એને ન ગમે એવું છે. ચાલો ફેમિલી, એવું છે કાક. અને આપણે આવ્યા છીએ ભારો વાટવાને, એટલે હવે ફટાફટ વાટવા માંડવાનું છે કા. અને થોડાક સીપડા કૂણા કૂણા લેતા જઈ.
હા, ચીબડું ખાવું છે બે
ને ટાવરવાળી વાડીએ આપણે આવ્યા છીએ. કાલમાં તો ઓલી વાડીએ જવું જ પડશે, ન્યાય ઝટકા મશીન છે ને શેડા હાલી જાય ને તો બંધ થઈ જાય છે, એટલે એ બળતરા છે કા.
તો હાલે ચીબડું.
અને ઉછન પપ્પા જો સીપડા વીણવા મીંડા છે, કાલે બતાવ્યા હતા પપ્પા સીપડા તોડે છે.
હા હા,
જુઓ કેટલા મસ્ત છે, જુઓ તો.
શીપડું એક
આપણે કાલ બતાવ્યા તો એ હાવ ઝીણા ઝીણા હતા, હજી એક ઓલો પણ છે.
હાલે, એક તારું એક હું ખાવ.
જુઓ, બે સીપડા તોડી લીધા છે.
બહુ મસ્ત મજાનું છે શીપડું હો, પણ આમ જો ધોયા સિવાય ન ખવાય હો.
જુઓ, સારું ફેમિલી એવું. ચાલો ફેમિલી, આપણે છે ને પાથરા પાડી દીધા છે, મીંડા છે ભારા વાટવા. અને ક્યાંક ક્યાંક છે ને આપણે રાખીએ છીએ, આપણે ખાવા થાય ને એ હાટું વેસાતા ન લાવવા પડે. અમેરિકન છે તે ને વાટવા શું કામ ફેમિલી. કપાસ છે ને આમાં જુઓ, કપાસ હર હર ખાવા માંડ્યો, બહુ મકાઈ છે તે કાંઈ
હવ થોડા થોડા પાંખા પાડી દઈએ ને.
તે આપણે વાઢી લઈએ અને પાંખા પાડી દઈએ. જો કપાસને બે પાંખો પાડી દીધો અને આવી રીતના છે ને આવી રીતના આપણે છે ને રેવા દઈએ.
જો આમ તો ડોડા આવવા મીડ્યા જવો.
જુઓ આ ખાવા થાય એમ, એટલે એવું છે ફેમિલી. અને આપણે છે ને મસ્ત મજાનો ભારો વાઢી લીધો છે, સરસ મજાનો હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ. અને ચાલો હવે ખડકી દી ભારો, થોડાક વાઢવાનો છે હવે, પછી ખડકી દઈએ. હવે છે ને એક કોળી જ વાઢવાના છે, પછી આપણે ખડકી લેવાનું છે આપણે સરસ મજાનો ભારો. અને પછી જા દેવાનું છે ઘરે હટ. આપણે ક્રિશુબેન ને દોવાનો ટાઈમ થઈ ગયો ને આમાં છે ને આપણે દવા ભેળવી હતી, નકર મકાઈ રેવા ન દે, એના થળિયા બધા ખાઈ જાય મુંડા. જો ઓલી જાર અમે વાવીને એમાં આપણે નથી ભેળવી જોઈએ, હજી તો નાની નાની શેકા ખાવા માંડ્યા કા
હમ
એવું છે ફેમિલી.
હવે ભારો બાંધી લઈએ.
હાલો ભારો બાંધી લઈએ બસ એટલા તો લાખ.